નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ટીકા ટિપ્પણીની. તો કોઈપણ સમાજને કોઈપણ વ્યક્તિ ગમે એ બોલી જાય અને પછી કહે કે આઈ એમ સોરી, મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું, માફી માંગુ છું. તો મિત્રો, ઘણા લોકોને કોઈ રાષ્ટ્રની વાત કરે તો રાષ્ટ્રની વાત પર ગમતી નથી ને ઘણા લોકોને કોઈ પણ સમાજની ટીકણી ટીપા ટિપ્પણી કરવી એટલે કંઈ નહીં, બસ હેલ ફેલ બેમ ફામ જેમ ફાવે એમ બોલી નાખવું. આ ક્યાંક સુધી ચાલશે? કેમ ભાઈ, ગમે ત્યારે તમે કોળી સમાજને આડે હાથે લો. કોળી સમાજે તમારું બગાડ્યું શું? આ ઉપરા ઉપરી બીજી વખત કોળી સમાજ ઉપર ટીકા ટિપ્પણી કરી તો ક્યાં સુધી કોળી સમાજ પર સહન કરશે? એવડો મોટો ચૂંટણીનો પર્વ ગયો, ક્યાંય કોળી સમાજ બોલ્યો? કોઈને કંઈ કીધું? અરે સમાજ તો ઠીક, પણ અમારો જે સાંસદ દરજાનો જે માણસ છે, સાંસદની ચૂંટણી લડે, એની પણ કોઈને વિશે કંઈ કીધું? ન બોલે કોળી સમાજ. અમારો કોળી સમાજ ક્યારે પણ ન બોલે, કોઈને કોઈની ટીકા ટિપ્પણી કોઈ દી ક્યારેય ન કરે. અમે ભોળા છીએ, એટલે ભોળાનો મતલબ એ કે તમે ગમે એ બોલી જાઓ. નહીં હો ભાઈ, એક વસ્તુ સાંભળી લેજો, કોળી સમાજમાં પણ છે તાકાત ને કોળી સમાજ પણ છાતીની સામે લડી લે એવો છે, કોઈ પીઠ પાછળ ઘા કરવાવાળો માણસ નથી. પણ હવે બહુ થયું, ટીકા ટિપ્પણી ન કરીએ આપણે. અને કોળી સમાજ સમસ્ત સમાજ સાથે રહેવાવાળો છે અને આજથી નહીં, રામ જન્મથી છે, રામ જન્મ પહેલાંથી પણ હતા, રામ જન્મ પછી પણ છે. એમાં તમે ટીકા ટિપ્પણી કરવાથી કોઈ મતલબ નથી. હવે અમારા દીકરા દીકરીઓ પણ ભણે છે, હવે શિક્ષણ અમારા સમાજમાં પણ આવ્યું છે. તમને હવે કરી બતાડવાનું છે. અમારે પણ અમારા દીકરા દીકરીઓને પણ અમે કહે છે કે તમે ભણો. જે આપણી આ ટીકા ટિપ્પણી કરે છે, જે ઊંચ લેવલે વયા ગયા, ઊંચ સમાજમાં વયા ગયા, એ લોકો આપણને નીચે સમજે છે. એને આજે આપણે બતાડી દેવાનું છે કે ભણો. દીકરા દીકરીઓને કહે કે તમે ભણો, તમને એ સાહેબ કહેવા જોઈએ ને એમ કહેવું જોઈએ, એપોઇન્ટમેન્ટ લેવી જોઈએ કે સાહેબ હું અંદર આવું, ત્યારે જ આપણે આ ટીકા ટિપ્પણીનો બદલો લેવાશે. તો આપણે સમાજમાં ભણતર જરૂરી છે હજુ પણ. હવે તો આપણા દીકરા દીકરીઓ ડૉક્ટરો બની ગયા છે, આઈએએસ અધિકારીઓ બની ગયા, પીએસઆઈ બની ગયા, ડીવાયએસપી બની ગયા, પણ હજુ પણ ભણવાની જરૂર છે. આ ટીકા ટિપ્પણી કરવાવાળાઓને આપણે મુંહતોડ જવાબ દેવાનો છે ભણીને. મિત્રો, તો આજે આપણે kodinar શહેરમાં પણ સમસ્ત કોળી સમાજ આવેદનપત્ર પાઠવવા જવાનો હોય તો મને પણ આમંત્રણ છે. તો કોળી Kodinar Ki Aawaz YouTube channel દ્વારા હું પણ એનું કવરેજ કરવાનો છે. અને આ આવેદનપત્રમાં જે ઝીંઝુડાના મહંત છે, જેઓ આપણા કોળી સમાજ વિશે પણ એને ટિપ્પણી કરી છે. ભાઈ, તારો સમાજ ભલે ઊંચો હોય, તમારો સમાજ ભલે ઊંચો હોય, એની અમે ના નથી પડતા, પણ તમે બીજાને શું કરવા નીચું બતાડવા માંગો? તો મિત્રો ચાલો આપણે kodinar મામલતદાર કોર્ટે ત્યાં આપણે આવેદનપત્ર પાઠવવાનું હોય મિત્રો, તો ચાલો. નમસ્કાર મિત્રો, આજે સમસ્ત ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ કાઠિયાવાડમાં પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હોય. હા મિત્રો, એક કથાકાર સમાજની ટિપ્પણી કરી હોય અને એમાં પણ ટિપ્પણીમાં કોળી સમાજની ટિપ્પણી કરી હોય અને એનો વિરોધ સખત શબ્દોમાં વખોડવામાં આવે છે. એવી આપ સાહેબને નમ્ર વિનંતી, જે સમસ્ત કોળી સમાજ દ્વારા આ જે ઝીંઝોડાના બાપુ જે RajuBapu હોય તેઓને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે અને સમસ્ત કોળી સમાજ અત્રે kodinar મામલતદાર કોર્ટમાં એ આવેદનપત્ર પાઠવવા આવ્યું હોય. તમે જોઈ શકો છો મારી પાછળ.
દિનેશભાઈ બોલી જાઓ. તો લોટ સાહેબ, આ ઉનામાં સપ્તાહિક હતી, એમાં અમારા સમાજ વિશે જે જ્ઞાનપીઠ ઉપર જે પૂજારી છે RajuBapu, અમારા સમાજ વિશે અપશબ્દો બોલ્યા છે, તો એ અપશબ્દોને અમે નકર વિખોરી કાઢી છે ને એ અમારા સમાજના વિરુદ્ધમાં એને આ એક એફઆઈઆર પણ કરવાની છે ને ભાઈ, એક એફઆઈઆરના આવેદન આપી જાય કે એને કયા કયા એક્શન લેવાય એને તરીકે.
એફઆઈઆર કરવાની છે, ફરિયાદી આપવાની છે.
અને કર્તવ્ય ન્યૂઝ ચેનલમાં જે આ આખું વાક્ય છે કોળી સમાજની વિરોધનું, એને ડિલીટ કરવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
ને અમે સમસ્ત કોળી સમાજ દ્વારા એક આવેદન આપવા માટે આવ્યા છે, જે સીમર ગામમાં જે એક સાપ્તાહિક ધાર્મિક સપ્તાહમાં એક RajuBapu નામના વ્યક્તિએ જે સમાજ કથાકારકને કથાકારકે અમારા સમાજ વિશે, કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલી છે અને ન શબ્દ કહેવાના જે શબ્દો અહીંયા ઉચ્ચારણ કર્યા છે એ અમે સખત વખોડી કાઢીએ છીએ. અને કોઈ પણ શાસ્ત્રી હોય એ કોઈ પણ એના ઓલા ઉપરથી કંઈ આવું ન બોલી શકે. એટલે અમારી મામલતદાર સાહેબને નમ્ર વિનંતી છે કે આના પર સખત સખત કાર્યવાહી થવી જોઈએ અને અમારે આના પર કેસ પણ પોલીસ સ્ટેશનમાં જઈને રાજુબાપુના ઉપર કેસ પણ કરવાનો છે. એટલે આ બાબતમાં અમારી સાહેબને એટલી વિનંતી છે કે આમાં જેટલું બને એટલે વહેલા વહેલા કાર્યવાહી કરવામાં આવે.
સીમર ગામમાં RajuBapu જે કોળી સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવી હતી, સમસ્ત કોળી સમાજ મારી પાછળ જોઈ શકો છો તમે, ખૂબ જ મોટી સંખ્યામાં અત્રે મામલેદાર કોર્ટે આવેદનપત્ર પાઠવવા આવ્યું હોય અને રાજુબાપુને જે કોળી સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે એને સખત સખતમાં સખત સજા થવી જોઈએ તેવી કોળી સમાજે માંગણી ઉચ્ચારી છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel છે કે મેં અત્રે તમે જોઈ શકો છો મારી પાછળ પણ kodinar પોલીસ બંદોબસ્ત હોય, ચુસ્ત બંદોબસ્ત હોય અને સમસ્ત કોળી સમાજ અત્રે મામલેદાર કોર્ટે આવેદનપત્ર પાઠવા આવ્યું હોય, જેમાં સુરક્ષામાં કૂચ ન રહી જાય તે માટે kodinar પોલીસ ખડે પગે હાજર હોય.